ઓલાદે રિઝકુલ્લાહ, ઓલાદે ગૌસે આઝમ સરકાર દાદા બાપુ કાદરી આજે આપણી વચ્ચે નથી. દુનિયાથી પડદો કરીને આજે તેઓ અલ્લાહના દરબારમાં પહોંચી ગયેલા છે. કુલ્લુ નફસિન ઝાયકતુલ મોત, હર જાનદાર કો મોત કા મજા ચખના હૈ. અલ્લાહ પાકે દુનિયાની અંદર નેક અમાલ માટે, નેક કામો માટે, અલ્લાહની ઇબાદત કરવા માટે હરેક ઇન્સાનને મોકલેલા છે. કોઈ નેકીનું કામ કરે છે તો કોઈ એના માટે દુનિયાની અંદર પણ અલ્લાહ ઇજ્જત આપે છે. અલ્લાહ પોતાના આ નેક બંદાને પોતાના દોસ્ત બનાવે છે. કોઈ નેકીનું કામ કરે છે તો અલ્લાહ એને દુનિયાની અંદર ઇજ્જત આપે છે. અલ્લાહના આ નેક બંદા જ્યારે આ ફાની દુનિયા છોડી પડદો કરી જાય છે, ત્યારે દુનિયાની અંદર જે તેને ચાહવા વાળા છે એ લોકો અલ્લાહના આ નેક દોસ્તની મોહબ્બતમાં દીવાના બનીને પોતાના પીરો મુર્શિદના ચહેરાની એક ઝલક જોવા માટે કલાકો સુધી રાહ જોતા હોય છે. અલ્લાહના આવા જ એક નેક દોસ્ત, વલીએ કામિલ, બુઝુર્ગાને દીન સૈયદ સરકાર દાદા બાપુ કાદરી આ ફાની દુનિયા છોડી પડદો કરી ગયેલા છે, જેના ચહેરાની એક ઝલક જોવા માટે આ લાખો લોકો ઊભા રહી ગયેલા છે. અલ્લાહના આ નેક દોસ્તની આખરી સફર માટે સેજ મુબારક જે આપ નિહાળી રહેલા છો, એ સેજ મુબારક પણ ગવાહી આપે છે કે આ દુનિયાના કોઈ આમ ઇન્સાન નહીં, પરંતુ એક વલીએ કામિલ બુઝુર્ગાને દીનની જિંદગીભરની કમાણી છે. આ નેક બંદાએ દુનિયાની અંદર એક નેક અમાલ કરેલા છે, એટલા માટે અલ્લાહના દોસ્તને દુનિયાથી રૂખસત કરવા, અલવિદા કહેવા માટે આન બાન અને શાન સાથે આખરી મંજિલ તરફ લઈ જવા પડે. આ ફૂલોના ઢગલા, આ ફૂલોની ચાદર આ કોઈ આમ ઇન્સાન માટે નહીં, પરંતુ અલ્લાહના એક વલી માટે છે, જેણે દીનની ખિદમત કરેલી છે. અલ્લાહની કિતાબ કુરાન શરીફ માટે, હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની હદીસ મુબારક માટે, અલ્લાહના ફરમાન માટે, હુઝુરના દીન માટે, દીને ઇસ્લામની બુલંદી માટે, નાના નાના ગામડાઓમાં અઝાનોની અવાજ બુલંદ થાય એ માટે, નાના નાના ગામડાઓમાં નમાઝની ફઝીલત માટે આ નેક બંદાએ પોતાના બુઝુર્ગાને દીનની માફક દીને ઇસ્લામની ખિદમત કરેલી છે. આ સેજ મુબારક ખૂબ જ આન બાન અને શાન સાથે ધોરાજી શહેરથી સાવરકુંડલાની સરજમીન ઉપર આવેલ આ સેજ મુબારક ગવાહી આપે છે કે આજે એક અલ્લાહના દોસ્ત મારી ઉપર આરામ કરશે, જે રિસ્કુલ્લા શાહ કાદરીના બગીચાના મહેકતા ફૂલ છે, જે ગૌસે આઝમ દસ્તગીરની ઓલાદ છે, જે કોમના એક રહેબર છે, એક રહેનુમા પણ છે. સરકાર દાદા બાપુ કાદરી અલ્લાહના એક વલી, એક ચમકતો સિતારો આજે ખરીફ ગયેલો છે, પરંતુ આ સિતારાએ પોતાની રોશની પાથરીને આજે ગામો ગામ, દરેક શહેરમાં નમાઝીઓની એક ફોજ તૈયાર કરેલી છે. નેક કામ એક મિશન ઇન્શાઅલ્લાહ સરકાર દાદા બાપુની દુઆઓથી આગળ વધી રહેલ છે. આજે નાના મોટા શહેરોમાં જ્યાં પણ મસ્જિદો છે, એ મસ્જિદો ઇન્શા અલ્લાહ એક દિવસ દારુલ ઉલુમ પણ બની જશે. અલ્લાહ તો ગફૂરુર રહીમ, સમગ્ર દુનિયાનો પાલનહાર, સમગ્ર જગતનો માલિકો મુખ્તાર છે. એ અલ્લાહ, તું સરકાર દાદા બાપુના નેક કામ મિશનને ગેબી મદદ કરજે. અલ્લાહ, તું હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના સદકાએ તુફેલથી, તમામ બુઝુર્ગાને દીનના સદકાએ તુફેલથી સરકાર દાદા બાપુને જન્નતુલ ફિરદોસમાં આલા મકામ અતા કરજે. આમીન સુમ્મા આમીન. અસ્સલામુ અલૈકુમ. ખુદા હાફિઝ.